હોઠ પર નામ રહી ગયું તારું, નામ બદનામ થઈ ગયું મારું. હોઠ પર નામ રહી ગયું તારું, આ બધું કામ થઈ ગયું મારું.
આ ભાઈ કેમ નિરાશ નિરાશ આવે? ઓ ભાઈ, અહીંયા આવ ને. આ કેમ નિરાશ નિરાશ લાગે? અહીં બેસો ને. શું થયું હું તમને?
એ જીતુભાઈ, હું વાત કરું ને, બહુ ટેન્શન છે.
ટેન્શન?
બહુ ટેન્શન છે.
એટલે હાનું ટેન્શન?
હું કેમ તમને?
જે હોય તે કેવો.
એ ઘેરનું બધું ટેન્શન છે, બૈરીનું ને એવું બધું ચાલ્યા કરે.
બૈરીનું ટેન્શન?
અરે, એટલું બધું ટેન્શન છે કે હું કેમ તને.
એટલે કેવો?
તો બૈરી પર હવે એ કંઈક બીજાના ફોન આવ્યા કરતા છે. હા, એનું કંઈક બીજા હાથે ચક્કર છે એવું મને લાગ્યા કરે. હવે એ મને બહુ ટેન્શન છે, મરી જામ કે શું કરું?
મરવાને હું કામ? બૈરીઓને મુઠ્ઠીમાં રાખવાના, બે ત્રણ ઝપેટ મારવાના.
મારા કંટ્રોલમાં જ નહીં મળે બૈરી. બહુ ફોન કરે ને આમ તેમ બજાર જવાની છે એમ કરીને ચાલી જાય.
એવું છે?
શાકભાજી લેવાની છે. હવે તેને તઈ બજારમાં શું કરે કઈ ખબર નહીં પડે. મને ફોન આવ્યો તો મેં સાંભળ્યું.
એવું છે?
તો ખબર પડી ગઈ કે હા, આનું કઈ ને કઈ તો છે જ ચક્કર.
તમારા જેવા
હું કરું તો મને કઈ ખબર નહીં પડતી મને.
તમારા જેવા જોડે આવું જ થાય. મારને જોવાના, બૈરી મુઠ્ઠીમાં રાખું, નહીં માને તો બે ત્રણ ઝપટ ફટ કરી મારી દઉં. બિલકુલ. હું તમે લોકો હું યાર, બૈરીઓના હાથમાં એવું નહીં કરાય. બૈરીઓને હંમેશા મુઠ્ઠીમાં રખાય.
મારે તો કંટ્રોલમાં જ નહીં મળે, મને મારી પાડે. તારી બૈરી બહુ હારી એવું લાગે મને.
અરે, મારી બૈરીને તમે હંમેશા મુઠ્ઠીમાં રાખો. એ કઈ એવું કરે ને બે ત્રણ ઝપાટ મારી દઉં એટલે મારું જ ચાલે. આ બૈરીઓને હાથમાં મેં મુઠ્ઠીમાં રાખું, મારા મુઠ્ઠીમાં રાખું.
તને ક્યારથી મેં કપડાં ધોવા કીધેલું ને? હે?
નહીં, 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 નહીં.
આ બાજુ મારું હું અહીંયા બોલતો હતો?
નહીં, નહીં, કઈ નહીં, કઈ નહીં.
મને હું કહેતો હતો તું?
નહીં, નહીં, નહીં.
ઉઠ, ઉઠ. તને કપડાં ને એવું કીધેલું ને ધોવા? હજુ વાસણ બી એવું જ છે બધા. એમ જ પડેલા છે. વાળવાનું બી એમ જ છે. સવાર સવારમાં ઉઠીને ચાય બનાવવાનું. આટલું બી ખબર નહીં પડે કે તને?
બનાવી મૂકેલી કાળી.
કાળી? તારો બાપ કાળી પે હે? મેં કે કાળી પે એમ ચાય? ચાલ બનાવવા ચાલ. તો તને મારી નાખ આજે.
આવો, આવો, ચાલો, ચાલો, આવો.
નહીં, ચાલ, ચાલ તું.
આવો,
નહીં, ચાલ.
જીતુભાઈ, આ તો તમારા કરતા તો મારી બૈરી હારી.
ચાલ, ચાલ.
હવે કેટલું મારે તમને?
ચાલ, બધું કામ ને એવું બાકી જ છે.
હું યાર, તમે કાબે મને આમ આમ તેમ કરે, મારી ગામ વાળા કેટલી ઇજ્જત કરે, એ લોકોને સામે મારી ઇજ્જત બગાડે તમે.
તારે તારી ઇજ્જત કરતા છે બધા. તું જોવા ગયેલો છે ગામમાં? તો પછી મને બધી ખબર. મેં ફરું કે તું ફરે?
વધારે પડે, મારું કામ કરું.
ચાલ, આ ઝાડુ પકડ અને વાળ, બધું વાળ નાખ. કપડાં હોશે બધા અને વાસણ એવા જ છે.
આવો, આવો, 2 મિનિટમાં.
નહીં, નહીં, બધું કામ કર પેલા.
2 મિનિટમાં આવો.
કાં જાય?
જરાક.
જલ્દી જાઓ.
હમણાં આવ્યો. આવ્યો.
જલ્દી જા ને હજુ.
આવ્યો, આવ્યો.
હું?
કઈ નહીં, કઈ નહીં.
હું આ બાજુ હું હોદ્યા કરે?
ને, ને.
તને કામ છે પેલું એક બધું કરી નાખેલું છે?
ને, કરો, કરો, કરો.
જા ને ફટાફટ કપડાં ધો. જા. બધું કામ એમ જ છે. જા, હજુ ગયા કરે અહીંયા. જા. ઓય, ઓય, પેલા વાસણ માંજ.
હા?
પેલા વાસણ માંજીને પછી કપડાં ધો. 5 મિનિટમાં ધોવાઈ જવા જોઈએ.
કાથી 5 મિનિટમાં થવાના? આ 2-3 કલાક લાગે. આ કે 5 મિનિટમાં થાય?
આ કે વધારે છે કે?
કઈ નહીં, 2-3 કલાક લાગે.
ફોટો પર નામ રહી ગયું તારું, નામ બદનામ થઈ ગયું મારું.
બેનનું ફોન. હેલો.
હેલો.
હા, શું કરે?
અમે ત્રણ દરવાજા તમારા ગામમાં આવેલ છે, અમે ક્યારની ઊભી રહેલી છે. જીજુને લેવા મોકલો ને.
હા, જીજુને તો 2-3 કલાક લાગે.
મારી સાડી આવવાની છે.
પર નામ રહી ગયું તારું, આ બધું કામ થઈ ગયું મારું.
હા, જીજુને કાથી મોકલું? જીજુને તો 2-3 કલાક લાગે, એટલે થોડીક વારમાં બીજાને એકાદને મોકલું.
બીજાને શું કામ? મેં જાઉં ને.
વાસણ તારા માંજાઈ ગયા?
થઈ ગયા, થઈ ગયા.
તો તમે તો કહે કે 2-3 કલાક લાગે એમ.
નહીં, થઈ ગયું, થઈ ગયું. મેં લેવા જાઉં ને.
હારું, કઈ નહીં તો જા.
હા.
જલ્દી લઈ આવજે.
હા, લે આવું, લે આવું.
તારું આ નાટક શું છે?
કઈ નહીં, કઈ નહીં.
ચાલ, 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 ઉતર, ઉતર. બાઈક લઈને જા.
હા, હા.
ચાલ, ચાલ, ઉતર, ઉતર.
હા, હા, હા.
તારું ને
અહીંયા આવે, મારી સાડી મને ચીપકી બેસે. આહા, કેટલી મજા આવે.
તારું આ નાટક શું ચાલે?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
આનું નિયત મને ખરાબ જેવું લાગતું છે. આની.
હા, હા, જાઉં, જાઉં.
આંખ બંધ કર.
હા? આંખ?
હા.
અરે, કેટલી વાર, કેટલી આંખ બંધ કરાવે?
હા, હા, ઉઘાડ, ઉઘાડ.
આ શું છે?
હવે કોરોના કેટલું ચાલતું છે, એટલે મારી બેન પછાડી બેહે.
એક કામ કર, આ ગાડી બી રેવા દે, આ તમારો આ કેરેટ બી રેવા દે, છોડ.
કેમ?
મેં ચાલતો જ જાઉં. મારવા દે. હમણાં જોઈએ તો 10 ફૂટ દૂર રાખીને તારી બેનને ચલાવી લાવ્યો છું.
હા, તો જા જલ્દી.
આ બધું કામ થઈ ગયું મારું. યાદમાં આવે જાનુ મને યાદ તારી, તારી યાદોમાં છું બરબાદ ભારે. કેટલું કહું છું જાનુ કેમ તું
આવી?
હા, કેટલી વાર લગાડી જીજુ તમે? મેં ક્યારની રાહ જોતી હતી.
એ તારી બેન ને.
હા, તો કેટલી વાર? જોવો ને, કેટલા વાગ્યા?
હમણાં હું
મેં ક્યારની રાહ જોતી હતી અહીંયા.
એ તારી બેન મોકલે ને, મને તો મને કાર લાવવા દે, ને મારે બાઈક લાવવા દે. જો ને, ચાલતા લેવા મોકલે.
દીદીને કેવું જોઈએ કે નહીં, મેં આવવાની એવું.
તારી દીદી કેટલી ખરાબ છે, ખબર ને તમને?
હા, તો તમારે જલ્દી જલ્દી આવ્યા કરવાનું હતું.
હતું, હતું. આવી તો ગયા ને, લાગ.
હા. નહીં, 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 આ તો પેંડાવાળી ચાલે આ તો.
નહીં, નહીં, લાવ ને.
નહીં, નહીં, નહીં,
લાવ. હું ભરી લાવેલી છે.
એમાં તો કપડાં છે, લાવો, મેં લઈ
કાઢ મને, કાઢ.
એમાં બહુ વજન છે, આ તો પેંડાવાળી ચાલે.
ચાલે?
હા, ચાલે.
કઈ નહીં, ચાલો.
હા, ચાલો.
લાવ, મેં ચલાવી લેવ.
નહીં, નહીં, મેં હા, તો લેવો.
નહીં, નહીં, મેં ચલાવી લેવ. ચાલો.
હું છે તારો? છોકરી જોઈને આવી જાય. ચાલ, ચાલ તમે ચાલ. અમારા ગામમાં ને આવા બહુ મળી જાય. હા? હું છે તારો, હું છે? હું છે?
પાણી, પાણી નાખું, હા.
આયા, પાણી નાખ ને. હું આયો છું. આ પાણી ની નાખે ને તઈ. મારી, દેખાતા નહીં બીજી વાર.
લાગે ત્યાં સુધી આ છોકરી સારી છે, પટાવવું પડે.
એ વાત. પણ તમારા જીજુ છે ને, તમે ટેન્શન નહીં લેવાના.
હા, ટેન્શન નહીં લેવાના.
બિલકુલ નહીં ટેન્શન લેવાના.
હા, હા.
હમણાં ટેન્શન લેવાની જરૂર નહીં. બાહુબલી તમારે હાથે છે. બાહુબલી 2. બિલકુલ ટેન્શન. આપણે બેઠેલા છે ને.
નંબર આપો, નંબર. ફોન નંબર જોઈએ એનો.
એનો જોઈએ.
Phone number.
Phone number વાળા તમારે કેવા કેવા લોકો આવી જાય ફોન નંબર લેવા. આ લોકોને તમે, ચાલ, ચાલ, ઘર નીકળ, ચાલ. ચાલ.
એ, દૂધ વાળા આવ્યો. અરે, દૂધ વાળા આવ્યો.
એવું ટેન્શન લેવાનું.
Madam, madam.
No, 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 no.
દૂધ, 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 દૂધ.
દૂધનું જ કામ કર ને, મેડમ ને કામ.
નહીં, નહીં, દૂધ નહીં, મેં તમારા ઘરે દૂધ આપવા ગયેલા. તમારા ઘરે દૂધ આપવા ગયેલા.
ની વાગ્યું, જરાક પણ ની વાગ્યું. જરાક બી ની વાગ્યું. ટેન્શન નહીં લે. આવા લોકો આવી જાય.
કાંથી ને કાંથી આવી જાય.
ને તમે આવી, મારો નસીબ બદલાઈ ગયેલો છે. હા, બહુ સારું કામ થતું છે, જ્યારથી આવી ત્યારથી. હા.
એ જોની, પેલી છોકરી કેટલી મસ્ત દેખાય છે.
એક નંબર.
હું છે તમારું, હું છે? વાંચવામાં ધ્યાન આપો ને જરા. તમે તો કેટલા નાના છો. લાગે ઝપટમાં વાંચો. હું છે દાદા? હું છે તારું? જા ને ઘરે જા ને. જા, જા, જા. મારા ઘરની આજુબાજુ. જા ઘરે જા, મારા ઘરની આજુબાજુ ફર્યા કરવાનું. કેવા, હમણાં તો ડોલ, એક કામ કરો, તને આમ કરીને લઈ જવું પડે. નહીં, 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 હમણાં આવી જ ગયા. ચલો, ચલો. આ હું કામ માટે આવ્યા?
અમારી બેનનું સ્વાગત માટે આવેલા છે ને?
સ્વાગત કરવાનું, સ્વાગત,
સ્વાગત કરવાનો.
હા, સ્વાગત કર.
સ્વાગત.
એ, દૂર, દૂર. તમે અંદર જા, આને અંદર લઈ જા. લઈ જા.
લાવ થેલો.
મેડમ, સ્વાગત.
આપી દે, ફૂલ આપી દે.
નીકળો અંદર, નીકળો. તમે પાછા આવી ગયા, પાછા આવી ગયા તમે. બીજી વાર દેખાતા નહીં. અને મારા ઘરની આજુબાજુ કોઈ દેખાવાનું નહીં. કાપીને ફાડી નાખો. મારા ઘરની આજુબાજુ પાછા દેખાતા નહીં. શું કરે?
કઈ નહીં, આ ફૂલ જોતી હતી. બહુ મસ્ત.
બહુ વહેલા ઉઠી ગઈ ને?
હા, મેં તો રોજના વહેલી જ ઉઠું.
વહેલી જ ઉઠે કે?
હા.
ગમ્યું ને અમારું ઘર?
હા, બહુ મસ્ત છે. બહુ ગમે.
તમે તો મારા બેનને કરતા મસ્ત લાગો ને.
એવું કે?
હા. તમારું ભણવાનું પૂરું કે?
નહીં, હજુ તો બાકી જ.
બાકી જ?
હા, હજુ બાકી જ છે.
બરોબર, બરોબર.
એટલે ભણવા તો પડે જ.
પડે, પડે, પડે. એવું ને?
હા.
તારી બેન કરતા ને તમે મને બહુ ગમે.
ઓય, હમણાં સુધી હજુ શું કરે?
કઈ નહીં.
તો ઓફિસે નહીં જવાનું છે કે?
ઓફિસે કે? ને, એક મિનિટ. સાહેબ, સાહેબ રજા કે તો તમે કેવું? હા સાહેબ. હા. કેટલા અઠવાડિયાની રજા? તમે કેટલા દિવસ રોકાવાના?
10 દિવસ.
હા, 10 દિવસની રજા. હા, હા, હા. ઓકે, ઓકે. હા, thank you, thank you.
એટલે તમે આને પૂછીને સરને કહે?
નહીં, નહીં, નહીં. આ તો મારો સર જ કહે. મને 10 દિવસ
તમે પેલા અઠવાડિયાની કીધી ને પછી આને પૂછીને 10 દિવસ કીધા ને?
નહીં, આ મારો સર કહે કે તારી સાડીને એમ કે પટાવવાનો, એ પટાવવાનો નહીં, એટલે સાડી આવેલી છે એટલે એમ કે એનું રજા, રજા, રજા.
તને હાની રજા?
એ ખબર નહીં છે.
ઓફિસ તો ચાલુ છે ને?
નહીં, ઓફિસ બંધ એમ કે આ 10 દિવસ માટે બંધ છે એમ.
એવું?
હા.
તો જા ને, પેલા ચાય બી બનાવ ને.
બનાવ ને.
નહીં, જા.
તમે ચાલો ને, અમે આવું.
નહીં, નહીં, તમે જાઓ. અમે થોડીક વાત તો કરીએ. જા.
ને તો ફોન આવ્યો, રજા આવું કે.
એ બહુ જૂઠો.
એવું કે?
હા.
હા.
એને હજી જોયેલી નહીં મળે તું કેવોક છે તે.
એવું, એ તો 10 દિવસ રહેવા એટલે ખબર પડી જાય.
હા, એ બધું તને ખબર પડી જ જાય કેવોક છે તે.
હા.
હા, ચાલ આપણે બી નીચે જઈએ.
ચાલ, ચાલ. તમે જાઓ, મેં અહીંયા જ રેમ.
હા, હા, કઈ નહીં, બેસો,
હા, અહીંયા બેસો.
છે મારી બેન, મારી બૈરીને ટકોણ જેવી, હંમેશા મને ડિસ્ટર્બ પાડે. આજે તો મેં મારી સાડીને કઈ ને કઈ તો ભૂલી જ રહી છે.
આવ્યા કે તમે?
આવી ગયા, ગઈ કે સોરો?
હા, ગઈ, ગઈ.
ગઈ ને? તમે હો કેમ?
હા.
મેં લગન તારી બેન જોડે ને.
કોના જોડે તો?
તારી જોડે કરવાના હતા.
પણ મેં તો નાની હજુ તો.
નાની ને, મને તમે બહુ ગમે, એને કરતા ને મને તું બહુ ગમે, પણ એને આવી ગઈ.
એવું નહીં કરતા, મેં તમને જીજુ માનું.
હું ને મેં પહેલેથી તમને બહુ પસંદ કરું એમ.
તો પણ હમણાંથી કહેવાથી હું ફાયદો?
કેમ?
તમારે તો લગ્ન થઈ ગયા ને?
નહીં, નહીં, થાય ને.
એવું કે?
આપણે ભાગી જઈએ ને.
એવું?
હા. ટેન્શન નહીં લેવાનું, આપણે ભાગી જોઈએ.
હા, હા.
હા?
હા.
ક્યારે ભાગીએ?
તમે કે ત્યારે. પણ મને એક સોનાની અંગૂઠી જોઈતી છે.
અંગૂઠી જોઈએ?
હા.
તો લે આપું ને, મેં ગરીબ છું.
હા, તો 5 લાખ.
કેટલા સુધીમાં આવે? બસ ખાલી 5 લાખ?
હા.
ખાલી 5 લાખ?
હા, 5 લાખ.
ટેન્શન હું કામ? મેં હમણાં લે આવ્યો. ટેન્શન નહીં લેવાના.
હા.
મેં હમણાં ગયો ને હમણાં લે આવ્યો.
આવી ગયા તમે?
આવી ગયા.
હા, તો અંગૂઠી લાવ્યા કે?
આ જો, તારી અંગૂઠી.
સોનાની?
સોનાની. તારા માટે મેં લે આવ્યો.
બહુ મસ્ત છે.
મસ્ત છે ને?
હા, આટલા પૈસા ક્યાંથી લાવ્યા?
હા?
આટલા પૈસા?
આટલા પૈસા કાથી લાવ્યો એ તમે નહીં જાણો. મારે એક કિડની વેચીને લાવ્યો. નહીં, તમે ખાલી અંગૂઠી લે. તમે કાથી લાવ્યા એ નહીં વિચારવાના.
હા.
ખાલી મારો થોડો થોડો દુખાવા ચાલે.
હા.
કઈ નહીં, ટેન્શન નહીં લેવાના. ટેન્શન નહીં લેવાના, હા? ટેન્શન નહીં લેવાના.
મેં હું કેમ?
હા.
બે ત્રણ દિવસ ચાલો ને ફરવા.
ફરવા?
હા.
નહીં આવાય, મારું બહુ કમર દુખે, કંટાળ ફરવાનો આવે, મજા નહીં આવે એમ.
નહીં રે, થોડાક દિવસ તો ચાલ.
નહીં આવાય, કેમ કે ને મને બહુ તકલીફ, ખબર નહીં તમને.
તો કઈ નહીં, તમે રે, મેં નેહા જતી છે.
નેહા? આને હું કામ લઈ જાય ને?
હા, પરુણ આવ્યું છે તો એને ફરવા જ લઈ જવું પડે કે નહીં?
હા, હા, બરોબર. કઈ નહીં, હમણાં હારું જ એમ લાગતું છે. ચાલો, મેં બી આવું ને.
તારું વધારે નાટક બહુ ચાલે.
નહીં, નહીં, હારું જ એમ, હમણાં તબિયત હારું જ એમ લાગતું છે. શેઠ, તમે અહીંયા?
હા. તમે નોકરી પર નથી આવતા 2 દિવસથી?
સર, તમે તો રજા આપેલી ને આને.
કા, મેં એને રજા નથી આપેલી. આ ગધેડાને 2 લાખ રૂપિયા એડવાન્સમાં આપેલા છે, તે છતાં તો આવતો નથી.
તો તે દિવસે તમે ફોન પર તો કહેતા હતા ને, 10 દિવસની છુટ્ટી છે એમ કે.
અરે, આવતો જ નથી, નોકરી પર જ નથી આવતો. 2 લાખ રૂપિયા એડવાન્સમાં લઈને ગયો છે, તોય નથી આવતો.
ઘરમાં તો 1 રૂપિયો બી નથી. આ બધા પૈસા શું કરે તું?
કામ
પગાર આવે એવો અમને બતાવે બી નહીં. એ કામ ખબર અમને.
આને ઉપાડ લઈ જાય.
તો શેઠ, મેં આવું કાલથી, આવું કાલથી.
હું કાલથી આવું, કાલથી આવું? 2 લાખ રૂપિયા શું કરવા લીધા? એક તો કે મને.
આ ભાઈને હું દર મહિને પગાર આપું છું, તે છતાં એને ઉપાડે આપું છું, તો એ સરખો કામ પર નથી આવતો, એ ક્યારે આવશે?
આવું, આવું, કાલે આવું, કાલે આવી જાઉં. આવી જાઉં કાલે.
હા, તમારા 2 લાખ રૂપિયા જે તમને મેં આપેલા એ પૂરા કરીને જજો.
હા, હા, આવી જાઉં, આવી જાઉં.
જીજુ, તમારી પાસે પૈસા નહીં હતા તો 5 લાખની અંગૂઠી.
5 લાખની?
હા, 5 લાખની.
આણે આપેલો?
હા.
આ ભિખારી હે?
હા.
તું મને હજુ સુધી